વર્ષ પહેલા આવી ગયા, આ પાછા હેરાન કરવા આવ્યા. મનીષા કલ્પેશ બોડાવાળા, આદિનાથ સોસાયટી.
જગ્યા કઈ જગ્યા? કેટલા લોકો રહે છે?
અહીંયા અમે કેટલા બધા ઘણા રહીએ છીએ, એસી તો ફ્લેટ છે. બે માળનું છે તો એમ કે જર્જરિત છે, જર્જરિત છે. અંદર માણસ છે તો બહારથી સીલ મારી દે છે એ લોકો. માણસોને બહાર પણ નથી કાઢતા ને કહીએ તો તમડી કરે છે, તો તમારે વચ્ચે નહીં બોલવાનું, તમારે વચ્ચે નહીં બોલવાનું એવું કહે છે.
કેટલા ફ્લેટ વધારે છે?
એકમાં સોળ છે, એકના મળીને ચાર એપાર્ટમેન્ટ છે, બધા પાંચ એપાર્ટમેન્ટ છે. અમે દસ કરોડ, અમે દસ વર્ષનું સર્ટી મૂકેલું છે હાઈકોર્ટમાં, તો એ લોકો ચાલ્યા આવે છે બે બે વર્ષે હેરાન કરવા.
હવે તમે ક્યાં જશો?
એમ તો અમે એ માનીએ નડતા જ નથી, તો હાઈકોર્ટ વાળા કઈ નકલી આપવાના છે સર્ટી?
હવે શું કરશો તમે?
અમારું હજુ ચાલે જ છે કારવારી.
મારું પોતાની ગરીબ પરિસ્થિતિ છે.
અમે રોજ કમાઈને રોજ ખાઈએ છીએ ને આ લોકો વારે વારે ચાલ્યા આવે હેરાન કરવા, બહાર ઘરની બહાર કરવા. તમે જઈએ કા? વર્ષ પહેલા આવી ગયા, આ પાછા હેરાન કરવા આવ્યા.
તમારું નામ? જગ્યા કઈ જગ્યા છે?
મનીષા કલ્પેશ બોડાવાળા, આદિનાથ સોસાયટી.
કેટલા લોકો રહે છે?
અહીંયા અમે કેટલા બધા ઘણા.